તો અમદાવાદમાં SVP હોસ્પિટલમાં હોબાળો મચ્યો. વર્ગ ચારના કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ હોબાળો મચાવ્યો. પગાર નહીં મળતા હોબાળો મચાવ્યો હતો. હોબાળો થતા એજન્સીને જાણ કરાઈ હતી. એજન્સીએ પગાર આપી દેવા માટે બાંહેધરી આપી છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, કર્મચારીઓની શું માંગ છે અને હાલમાં શા માટે આ હોબાળો કરવામાં આવ્યો?
SVP હોસ્પિટલમાં ખાનગી એજન્સી મારફતે કામ કરતા જે કર્મચારીઓ છે તેના દ્વારા આજે સવારે હોબાળો છે તે મચાવવામાં આવ્યો હતો. ઓગસ્ટ માસનું વેતન જે છે તે હજી સુધી નહીં મળતા તેમના દ્વારા પગારની ડિમાન્ડ છે તે કરવામાં આવી હતી, પરંતુ પગાર ચૂકવવામાં નહીં આવતા અંતે આજે વહેલી સવારે હોસ્પિટલમાં હોબાળો મચાવવામાં આવ્યો હતો, જેથી કોર્પોરેશનના જે સત્તાધીશો છે તેના દ્વારા એજન્સીને જાણ કરવામાં આવી હતી અને એજન્સી એજન્સીના જે પદાધિકારીઓ છે તે SVP Hospital પહોંચ્યા હતા અને કર્મચારીઓને પગાર ચૂકવી દેવા માટે થઈને બાહેધરી આપવામાં આવી હતી, જેથી સમગ્ર મામલો છે તે હાલ થાળે પડ્યો હતો. જી.
આભાર કશ્યપ તમામ વિગતો માટે.